નમસ્તે મિત્રો, તો અમારી રેખા કોમેડીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે તમારા માટે મસ્તની ઓફર લઈને આવ્યા છે. અમારા આ વિડીયોમાં રીડિંગ કોડ રાખેલ છે. અમારો આખો વિડીયો જુઓ અને તમે રીડિંગ કોડ મેળવો.
અને હા મિત્રો, રિડીમ કોડ મળતાની સાથે જ અમારી ચેનલમાં કોમેન્ટ કરજો, એટલે કે અમને ખબર પડે કે રિડીમ કોડ કોને મેળવ્યો. અને હા મિત્રો, અમારા નવા નવા વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં. વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એક ચૂડલાવાળી આવી રહે, ઓહો આવી રહે, કોઈ ફરફરિયાલો, કોઈ ફરફરિયાલો. એ એ એ એ લાડો, એ તું કા બેઠી છો? એ અમારે હારે રમવા હાલ ને.
જ્યાં સુધી મારા લાડો નહીં આવે ને રમવા ત્યાં સુધી નહીં રમવું. હું
આજ તારો લાડો નહીં રમવા આવે તો તું અમારા ભેગી નહીં રે કા દયા?
મારા લાડાનું કાં ના બોલતી?
ઓહો હો, નવાઈની લાડાવારીની થઈ જાય. અમને બધાને ખબર છે, અમે કોઈ તને ગમતા જ નથી, ખાલી તને લાડો જ ગમે છે કા સુમી?
હા.
હાલો આપણે.
મારા લાડો શેની આવશે?
બાપા, મને દસ રૂપિયા આપો.
અરે દાદા, પણ તું ભણવા જાતો નથી, ઓલો લાડુ હારે રમવા વ્યો જા. હવે આ મારે એક મી માં મરી જાય, આ મારે એક લાડકો છોકરો, હવે મારે શું કરવું, દેવા પડે દસ રૂપિયા.
દયાની ક્યાં ગયું સમીની આ રમતું નતું. લાડો, તાર સંભાળું નથી, તું કેમ મોઢું કરી નાખું? લાડુ, તાર કેવી સોડા લાયો અસલ. આ તો મને વાવ ગર તું મારા હાથે રોજન લાવે. હાલો આપણે શેક દેવે પીશું. તું મને બહુ ગમે. લાડા, તું મને બહુ ગમે. લાડુ, તારા હારે જ લગન કરીશ મોટો થઈ. લાડા, હું તારે મોટી થઈને લગન કરીશ.
લાડુ, એ લાડુ, અરે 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 અરે, એ આખા ગામના છોકરા ગામમાં રમે અને તમે બે અહીંયા ઠેઠ રમવા આવ્યા. તમને ખબર છે આખા ગામમાં હું ગોતી ગોતીને થાકી રહી અને તને મેં કેટલી દાન ના પાડી હે કે આના ભેગું તારે રમવા નહીં આવવાનું, ના પાડી હે તોય કેમ આવી?
બા, મને લાડા રમવાની બહુ મજા આવે, રમવા દો ને. કાકી, પ્રમાણ લાડુ હારે રમવા દ્યો ને.
ઓહોહોહો, સો તો ભિખારી અને વળી મારી લાડવારે તને રમવાની બહુ મજા આવે છે હે? હમણાં જ તારી ખબર લાવશું.
હમણાં એમ રમીને પાછા આવશું, પણ જાવ.
ઓહોહો, મને અહીંથી તું કાઢવાનું કે છે હે? મારા રોયા હવે કોઈ દી રમીશ?
એ મારો માં.
ઓહોહો, તુંય બહુ ઉપરાણા લેસ. આમ સાની માની હાલ ઘીરે. અને તું તો રમતો જ નહીં હવે મારી છોડી આવે કોઈ દી, અને અમારી બજારે નો આવતો. અને તું હાલ, તને મારે આજ ને આજ ઠેઠ વિદેશમાં મારા ભાઈ પાસે તને ભણવા મૂકી દેવી છે. મારે તને અહીંયા હવે રાખવી જ નથી. હાલ આમ ન્યા ન્યા ઊભો રે, મારી હારે તું નો આવતો. મારી છોડીને હવે મારે આ રહેવા જ નથી દેવી. એ તારી માં તો મરી જાય અને તારો બાપ હાવ ભિખારી છે. આમ નજર કઈ જાતું તારા બાપ હામું જો કઈ કવે. અને હવે કોઈ દી આવતો નહીં તું અહીંયા. હાલ, મારે તને હવે અહીંયા રાખવી જ નથી. હાલ
હું નહીં જાઉં, હું નહીં જાઉં.
કા તો અહીંયા કણે બધા છોકરા હારે રોજ રમવા આવે જાસ. હું કહું છું ને કે તું ભણ ભણ, તો તું ભણવા જાસ ના?
નહીં પણ નહીં ભણીશ.
મારે તારી એક વાત નથી સાંભળવી. મારે તને વિદેશમાં ભણવા મૂકી દેવી છે ને હવે મોટી થાને તાલી તને અહીંયા લાવીએ નથી. મારા ભાઈના ઓલે મૂકી દેવી છે. હાલ,
મારા પપ્પા પછી હું જઈશ.
તારા પપ્પા આવે કે ન આવે, મારે તને ભણવા મૂકી દેવી છે એટલે મૂકી દેવી છે. હાલ હાલ આમ હાલ.
ના ના ના.
મારા ભાઈ મારા તાતિયા મારા હાથ તો ભાંગી નાખ્યા.
અરે બાપરે,
એ તોન તે આવલે એને મારવા પડશે મારે.
એ મેડમ તમે આને ભટકાડી દીધી.
અને
નો
you nonsense, તને દેખાતું નથી?
આ નોનસેન્સ વાલી, અમારે દાદી બદલ એને ભાલતી તું અમારા હાથ પર ભાંગી નાખ્યા હોત તો હમણાં.
ઈલા મારા રોયા મહણિયા ભૂતના પેટના, આ રસ્તો શું તારા બાપનો છે કે તું આમ હાલેસ આમ હાલેસ? હજી તું મને ઓળખતો નથી. હું છે ને આ ગામના શેઠની છોકરી લાડુડી.
એ મેડમ, આ તમારા ગામડામાં બધા આવા ગાંડા છે શું?
હા, અમારે અહીંયા આવવાનું જ નતું. આ મારા બા લોહી પી ગયા. હાટ લાડુ, આય કણે આય, આય કણે આય. બેસ.
હાલો હાલો, જવા દો જલ્દી મેડમ, મને તો તારે છે એટલી લાગી છે.
એ આ બાબલો અંગવા જો અહીંયા ન્યાયો, એ મારે એના ઢોરા સારવા પડે હે. એ મને તો એક જ વિચાર થાય હે, એ રાત શું દી શું એ મને કાંઈ ખબર ન પડતી. એ મારી લાડુડી હવે ક્યારે જાણે કોણ જાણે આવશે.
આમ તો જો આ કેવો બેઠો. એ લાડા, એ તારી ગાયું આમ જાય. એ લાડા, એ તને કહું છું. આમ તો જો સાંભળતોય નથી. એ લાડા, એ તું સીના વિચારમાં પડ્યો છો?
એ દયા, એ હા મારી ભેંસું વહી જાય.
એ આમ જાય છે, નકરા વિચાર જ કર્યા રાખે. એ કેના વિચારમાં છો?
એ દયા, હું મારી લાડુડીને વિચાર કરું હું એ ક્યારે આવશે હવે.
એ લાડા, એ ઈ તો અમને ખબર છે કે તારી લાડુડી આવડી ગઈ. આપણે બધા આવડા આવડા હતા ત્યારે કેવું રમતા હતા કાસુમલી?
હા, કેવી રમવાની મજા આવતી હતી.
અને તારી લાડુડી એની માએ વિદેશમાં મોકલી દીધી, આપણી તો યાદય નથી આવતી. આમ તો જો કોઈ દી આપણને મળવાય નથી આવતી કે કાંઈ નહીં, કેવી કહેવાય ઈ.
એ માતા, એ તારા માટે થૂત ખબર છે.
એ શું શું
એ પેલા મારી વાત સાંભળ. એ ઓલી છોલી લઈને અમેરિકાથી આવી તાલી લાદુલી.
કઈ?
આમ તો એલા રાજી ખામા. એ અમેરિકાથી આવી, મારા હારે દાદી બદલાયેલી અને મને પાડી દીધો. મેં કીધું મારા હાથ પર ધાઈ નાખી તો તો મને શું થાય ભાઈ? એ દામનાના દવા નોંધ થાક તું મારી દાદી આ ભત્તાનો વેતીનો થા વેતીનો કે મને ઓળખા ને ના તાતે હું થેઠની થોલી થઉં લાદુલી.
એ હાલો હું જઉં હો અહીંયા.
એટલે હા તીનો લે, હા તીનો લે, થોડી ખબર છે પણ હાલે થલાબાઈ છે. એ તાલી દોઈ કેવી ત્યાં છે એમ થબે નટલા હાલા હાલા લુડલા તું આમ તો પીથાલી જેવો. એ તું ઓલા પાછા દુતાને થા અને નવા લુડલા લુડલા પેલીને મોટું બધું ધોઈ નાય ધા નતા નહીં દમાલે તને.
એ બાબલા, એ તું તારી વાતો બંધ કર અને હું જઉં છું લાડુડી પાસે.
એટલે ના બોલે લે.
એ લાડા, એ તું અહીંયા જામા, હું હાસુ કહું. એ ઈ તને હવે અહીંયા ગોવામાં જાય અને તને ઈ ઓળખતી હશે, કોણ જાણે ઈ કેવી હશે કાસુમલી. એ હું તો હાસુ કહું, એ તું જામા અને તું ઈને કેટલો પ્રેમ કરેસ અને ઈ તને કરતી હોય કે ન કરતી હોય, તને ઓળખતી હોય કે ન ઓળખતી હોય આપણને થોડી ખબર. એ એક કામ કરી, એ હું અને સુમલી બે જાવી અને એને ફોલાવી અને આનકર વાડીએ આપણે પાણી ભરવા એમ લેતી આવી.
એ લેતા જાઉં, હું બેઠો હો.
એ સુમલી હાલ આપણે એવું જ કરી.
હા, ઈ વાત દયા તારી હાચી છે હો. આપણે એને અહીં લઈ આવી અને પછી બધું યાદ દેવરાવી કે આપણે નાનપણમાં બધા હારે રમતા હતા.
એ હાલ કાયો કા, એ હાલ.
એ તમે જાઓ. એ તું ઓલા દુકાન જા, મોટું બધું ધોયે બાલ બાલ તરિયા નવા લુડલા બૂટ પોલ્યા બે દે પછી દા નતર ઓલી ભાવે નહીં પૂછે.
એ મને ઓળખી જશે, હું આ બેવું હું.
તો બે હમ એ હા તું તો તું દા મોટું બધું ધોયે અને તને નવા લુડલા પેલ્યા. એ થુમે અમે પાલાના હાલે દઈ થઈ.
એ મને તો મારી લાડડી ઉપર પૂરો વિશ્વાસ છે, મને ઓળખી જ જાય છે.
એ તો હાલ પાણી ના હાલે બે.
એ ઇનકે નથી પાણી નારો આમ છે મારા રોયા, હાલ આમ
એટલે માન છે નહીં.
હાલ ને હવે.
એ લાડુ, એ હાલ આમ જો કેવું પાણી છે આનકા બધી.
આમ જો તો યાર, કેવું બધું મસ્તીનું છે.
આમ તો જો કેવું મસ્ત મસ્ત લાડુ પાણી ભર્યું છે. આમ તો જો કેવું. એ પણ આને ઊભી રહે.
આપણે અહીંયા જ પાણી ભરી લઈ.
એવું હે? લે, આ કોણ છે લાડુડી વાળું?
એ લાડુ, એ તે મને ન ઓળખો, એ હું તારો લાડો.
લે, એ દયા, હા ભર કે તે મને ન ઓળખ્યો કે હું તારો લાડો. હવે કયો લાડો? આમ સાનો માનો વેતી ન થા, ભૂંડો લાગેસ.
એ લાડુડી, એ તું આપણા બેનો નાનપણનો પ્રેમ ભૂલી જઈ. એ તને માજા બહુ ભાવતી હતી. એ હું મોટા ને મોટા શીશા આપણે બે બે પીતા હતા. આમ એક તો એક ઘૂંટડો તું પીવું ને એક તું હું પીવું.
લે, મેં તારા હાથની સોડા પીધી છે. હવે ભૂંડી લાગે છે, આમ બોલતાય નહીં શરમાતોય કે હું તને પ્રેમ કરું છું. હવે હું તને જરાય પ્રેમ ન કરતી, કામ કરતોય કર, હવે મને બોલાવતોય નહીં, સમજો?
એ લાડુડી, એ આ લાડાની વાત હાવ હાચી હે. એ આપણે બધા આવડા આવડા હતા ને તઈ હારે રમતા હતા.
ઓહોહો, એટલે મારી માં મને સમજાણું, તું મને ફોહલાવતી હતી કેમ પાણી ભરવા. તમે બધા એક જ છો મને, એટલે તું લાવી હો ને. હું આ હેરી હવે તમારી ભેગી ક્યારે ન આવું, મને બોલાવવા ન આવતી.
એ લાડુ,
એ આમ તો જો દયા, એ આ સિટીમાં રહેલા લાડાનો પ્રેમ ભૂલી ગઈ. કેવો બે પ્રેમ કરતા હતા અને આમ તો જો અત્યારે ઓળખવાની ના પાડે છે.
એ લાડા, એ હવે આમાં અમે કાંઈ નો કરીએ કે ઈ નો ઓળખે એમાં અમે શું કરીએ? હાલ સુમલી આપણે.
એ લાડા, હું તને કહેતો તો ને ઉદાસ થામાં, તારો વી વલાનો પ્રેમ ધારતામાં ભૂલી જાય ભલા મલા. એ હાલ હવે ઘરે તને લઈ દઉં, ઊભો થા.
<laughs> એ લાડુ, એ લાડુ, એ માલી લાડુલી,
એટલે હું તારી લાદુલી નથી, એ હું તારો ભાઈબંધ થાવ.
એ એ હાલ તને છોલા પાવ.
એટલે આ આ ગાંડો થઈ ગયો.
<laughs> હાલ હાલ,
એટલે હું લાદુલી નથી પણ
એ હાલ હું તને છોલા પાવ, દુકાને હાલે જઈ હાલ.
એ પણ હું તારો ભાઈબંધ થાવ. એટલે હાલ હાલ હાલ, જાય ઘરે લઈ જાઉં તને.
એ લાડુ, એ લાડુલી,
એ એટલે હું લાદુ નથી, એટલે હું.
લાડુલી આવી ગયો. એ માલી લાડુ, એ તારે સોલા પીવી છે ને? એ હું તારા હાટુ છોલા લઈ આવ્યો હો. એ હાલ આપણે બે પીવી છોલા. એ લાદુ લાદુ, થોડીક પી, થોડીક થોડીક. એ આપણે ઘર ઘર રમશું હો. લાદુલી, એ લાદુલી, માલી લાદુલી. એ એ હાલ આપણે નાવા જવું હે લાદુલી. એ એ હાલ હાલ. એ એ કોક આવ્યો જો. એ લાદુ, એ આપણે બે બહુ રમ્યા નહીં ભેગા. એ લાદુલી, એ હાલ આપણે હોકલામાં નાવા જેવી હાલ.